Gujarat ST bus નિગમ deesa ડેપો દ્વારા ડીસાથી દાહોદ નવી એસટી બસ શરૂ કરાઈ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ deesa વિભાગ deesa ડેપો દ્વારા ડીસાથી દાહોદ જવા માટે તેમજ વિદ્યાર્થીઓની અનુકૂળતા માટે ડીસાની જનતાને સરળતા મળે અને બસોની કનેક્ટિવિટીમાં વધારો કરતી નવીન બસોનું આજે રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી અમૃતભાઈ દવે તથા deesa શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વર્ષાબેન પટેલ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરીને લીલી ઝંડી આપી બસોનું જાહેર જનતા માટે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં deesa તાલુકા ભાજપ પ્રમુખ સુમેરસિંહભાઈ, deesa શહેર પૂર્વ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, શહેર ભાજપ મહામંત્રી નરસિંહભાઈ વાઢેર, મહામંત્રી રમેશભાઈ મેવાડા, deesa તાલુકા મહામંત્રી ઉકાભાઈ જાટ, પૂર્વ મહામંત્રી કનુભાઈ જોશી, પૂર્વ મહામંત્રી અશોકભાઈ પટેલ, deesa શહેર સંગઠનના પ્રમુખો, મંત્રીઓ, મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો તથા deesa ડેપો મેનેજર સોનલબેન પટેલ, એસટી ડિવિઝનના સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અમૃતમાળી, Sabandh Bharat news, deesa.